જેના નસીબમાં દુઃખ લખેલું હોય ને, તો દુઃખ એને શોધી લે, એને ઇન્વાઇટ નહીં કરવું પડે. એવી જ રીતે સુખ, સમય થઈ જાય ને કે તમારે સુખી થવાનો સમય થઈ ગયો છે, એટલે આપોઆપ એ સુખ તમારા સુધી પહોંચી જ જાય. ભગવાન તમને સદબુદ્ધિ એવી આપી જ દે અને તમે સુખના રસ્તે આગળ વધવાનું ચાલુ કરી દો. આજે સવારે પાંચને પંચાવન એક પેશન્ટે મને શું મેસેજ કર્યો છે, જો મોકલું છું, પછી એની સ્ટોરી તમને કહું. સર, તમારો ચમત્કાર. છેલ્લા પાંચેક વર્ષથી દુનિયાભરની દવાઓ, ચૂર્ણો અને પ્રોટીન પાવડર લેવાથી જે નહોતું થયું ને, તે તમે એક જ દિવસમાં કરી આપ્યું. Thank you sir. એક જ રાતમાં એક પોઈન્ટ સાત કિલો ઓછું થઈ ગયું. ઘટના શું બની? એકસો ને પંચ્યાસી કિલો નવસો ગ્રામ વજન હતું એ ભાઈનું, બરાબર? અને પાંચ વર્ષથી બિચારા બધું અલગ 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 કરીને થાકી ગયેલા. અને મેં એને ખાલી એટલું જ કીધું કે બેટા, હું જે કહું ને તેને હંડ્રેડ પર્સન્ટ ફોલો કરવા ટ્રાય કર ને, that's it. હું કહું એને ફોલો કર, બીજું બધું મગજમાંથી કાઢીને મૂકી દે સાઈડ પર. મારા એમ કે ફેમિલી ડૉક્ટર મને કહે છે કે પ્રોટીન પાવડર લેવાનો. મેં કીધું તે લીધો? તો કે કે હા. મેં કીધું ફરક પડ્યો? તો કે ના. મેં કીધું વાર્તા પતી ગઈ ને, મેં ના પાડી, વાર્તા પતી ગઈ, મેટર એન્ડ્સ, બંધ કરી દે. સાહેબ, એમ કે આ ઘઉં ખાવાના લોકો બધા ના પાડે છે અને તમે તો ઘઉં ખાવાનું કહો છો. મેં કીધું કરીને જો નહીં બેટા. સાહેબ, તમે ભાત ખાવાનું કહો છો, ભાતથી વજન વધે. મેં કીધું દીકરા, તું એક દિવસ ખાલી કર, મને પૈસા ચૂકવી દીધા ને, હવે હું કહું તેને હંડ્રેડ પર્સન્ટ કરવા ટ્રાય કર, પછી શું થાય છે જોઈ લે. અને આજે સવારે એનો આ મેસેજ આવેલો. સેમ ડે બરોડાથી એક બીજા ભાઈ ક્લિનિક આવેલા હતા સુરત, એણે પણ ટ્રીટમેન્ટ ચાલુ કરી, એને પણ બહુ મસ્ત રિઝલ્ટ આવ્યું. એના આગલા દિવસે સુરેન્દ્રનગરથી એક બેન આવેલા, સડસઠ કિલો વજન હતું અને મેં ચેક કર્યું હાઇટ વેઇટ બીએમઆઈ પ્રમાણે એને એક પણ કિલો ઉતારવાની જરૂર નહોતી. હવે એના ઘરના બધા વ્યક્તિઓ એને કહેતા હતા કે તારે ઉતારવાની જરૂર નથી. એની નણંદ કે એની ભાભી કોઈ ફિઝિયોથેરાપિસ્ટ હતી જે એને સાથે લઈને આવેલી, એ સુરતની છે. અને પેલા બેન સુરેન્દ્રનગરથી અહીંયા સુરત આવેલા સ્પેશિયલી કે ભાઈ ડૉક્ટર Matliwalaને મળવા જવું છે. એટલે મેં કેલ્ક્યુલેટ કરીને કીધું કે બેન, તારે એક પણ કિલો ઉતારવાની જરૂર નથી. એકચ્યુઅલમાં લોકો છે ને વજન ઉતારવા માટે એટલા ઓબ્સેસ થઈ ગયા છે કે જેને ખરેખર ઉતારવાની જરૂર નથી ને એ લોકો પણ લાગી ગયા છે. તો આઈડિયલ તમારો હાઇટ વેઇટ ચેક કરો અને જરૂર નથી તો કોઈ મહેનત નહીં કરો, કોઈ ખોટા રવાડે નહીં ચડો. આજે સવારે પેલા ભાઈને બી મેં એ જ કીધું, મેં કીધું જેના પ્રારબ્ધમાં દુઃખ ભોગવવાનું લખેલું છે ને જેને ખોટા રવાડે ચડવાનું ગત જન્મમાં એણે કોઈને ખોટા રવાડે ચડાવેલા હોય ને, તો આ જન્મમાં એને બી એવા જ માણસો મળશે કે ખોટા રવાડે ચડાવશે અને સીધો રસ્તો મળશે જ નહીં. એટલે કોઈક સારા કર્મો કરેલા હોય તો તમને સાચો રસ્તો, સાચી દિશા મળી જાય. Thank you, thank you very much.